નમસ્કાર મારા ગુજરાતના ખેડૂત ભાઈઓ અને બહેનો, ધરા કૃષિ વિદ્યાલયમાં આપ સર્વનું સ્વાગત છે. આજે હું તમારી સમક્ષ એક વાત રજૂ કરી રહ્યો છું. એ ઘણા બધા ફીડબેકોને આધારિત છે જે ખેડૂતો મારી સાથે વાત કરે છે, તો એમાં એમની જે વ્યથા છે, એમની તકલીફો છે, એની પણ આમાં વાત આવી જાય. આમાં કુદરતની પણ વાત આવી જાય અને કુદરત કેવી રીતે કામ કરે છે તો એનું તમારી સમક્ષ હું જે સમજ્યો છું તો એની હું તમને તમારી સાથે રજૂઆત કરી રહ્યો છું. મને ઘણી બધી જગ્યાએ, ઇવન આ દેશમાં અને બીજા દેશમાં પણ એમ કે જ્યાં આગળ જંગલો હતા, તો ટાપુઓ હતા, એની અંદર ફરવાનો મોકો મળે છે. તો ત્યાંના ખેડૂતોને પણ મળે છે, ગુજરાતના ખેડૂતોને પણ મળે છે, જુદા જુદા પ્રદેશના. તો ખેડૂતનો મારા આગલા જે પૂર્વજો છે તે બધા ખેડૂત હતા એમ, એટલે મારા ડીએનએમાં પણ ખેડૂતના ડીએનએ છે. સો એટલે ઘણી બધી વસ્તુઓની જે સમજ છે ને, ભલે હું ઘણા બધા વર્ષો સુધી બીજી જગ્યાએ કામ કર્યું, એન્જિનિયરિંગમાં ને બધામાં કામ કર્યું મેં, તો પણ જે ખેડૂતના ડીએનએ છે તે મારામાંથી નીકળ્યા નથી અને એ મને બધી જ જગ્યા પર મદદ કરે છે. તો આ બધી વાતો હું તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું આજે. સાથે સાથે એક બીજી પણ માફી માગી લઉં. તો એમાં એવું છે કે હું આજે જે પણ કંઈક વાત કરી છે એ ઘણા બધા લોકોને નહીં પણ ગમે, એવા પણ હશે કે જેમણે નહીં ગમે, અને એમાંના ખાસ એ લોકો તો કે જે આજે દેશી ગાયના પ્રમોશન માટે કામ કરી રહ્યા છે, એમની સામે જવાનો કે એમની વિરુદ્ધમાં જવાનો મારો કોઈ આશય નથી. તો પણ જેમની પાસે દેશી ગાય નથી એમ, તો એ લોકો પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરી શકે, એ લોકો કુદરતને કેવી રીતે સમજી શકે, તો તેને માટેનો આ મારો નમ્ર પ્રયાસ છે. આ વિડીયો હું એકલો જ બનાવું છું, મારી સાથે કોઈ ટીમ નથી એમ, એટલે ફોટોગ્રાફર પણ હું છું, તો એની સાથેની એડિટિંગ કરવાનું કામ પણ હું જ સંભાળું છું, નાનું મોટું ગ્રાફિક કરવાનું કામ પણ હું સંભાળું છું, અને માહિતીઓ જે મેં અનુભવી છે અને હું બહારથી મેળવું છું એમ હું તો એ પણ કામ હું કરું છું. એટલે તમને કોઈક ને કોઈક જગ્યાએ એવું લાગતું હશે કે આ વિડીયોની ક્વોલિટીમાં થોડીક તકલીફ છે, તો એને તમે સ્વીકારી લેજો અને એના માટે તમારા સાથની હું આશા રાખું છું. ધન્યવાદ. આજનો વિષય છે એ ગોબર ધનનો વિષય છે. હવે ગોબર કોઈનું પણ હોઈ શકે. અત્યારે આપણે જીવામૃતની વાત કરીએ છીએ તો એની અંદર આપણે દેશી ગાય અને દેશી બળદના ગોબરની વાત કરીએ છીએ. જ્યારે આની અંદર આજે આપણે ગુજરાતને જોઈએ કે આપણે આખા ભારતને જોઈએ, શું જો સમગ્ર દ્રષ્ટિથી આપણે જોવાનો પ્રયત્ન કરીશું ને, તો દરેક ખેડૂત પાસે અથવા તો આપણું જેટલું આ પશુધન છે એમાં શું દેશી ગાય એકલી જ છે, બીજી કોઈ જાતની ગાયો નથી એમ? અથવા તો એમાં બીજા કોઈ આ આપણા જે પર્યાવરણ છે એમાં બીજા કોઈ પ્રકારના પ્રાણીઓ નથી એમ? આ પર્યાવરણ ભાત ભાતના અને જાત જાતના પ્રાણીઓથી ભરપૂર છે. તો આપણે એને એ ધ્યાનમાં રાખીને જે ખેડૂતો પાસે દેશી ગાય નથી એમ, તો એ લોકો કેવી રીતે પ્રાકૃતિક ખેતી તરફ વળી શકે, તો એના માટેનો અમારો નમ્ર પ્રયાસ છે. તો એને તમે એ રીતે જોજો. તો હવે પહેલી જ વાત એમ કે ગુજરાતમાં ખેડૂતો આપણી પાસે જેટલી ખેતીલાયક જમીન છે, પાલેકર સાહેબના કહેવા પ્રમાણે એક દેશી ગાયથી આપણે 30 એકરની પ્રાકૃતિક ખેતી કરી શકીએ, ગાય આધારિત ખેતી કરી શકીએ, બરાબર છે. તો ગુજરાતનો જેટલો પણ એરિયા છે, શું તો એ ખેતીલાયક એરિયા ભાગ્યા આપણી પાસે જેટલી દેશી ગાયો છે, શું તો એ કરીએ તો આપણે આખા ગુજરાતને આપણી દેશી ગાયોથી પ્રાકૃતિક કરી શકીશું? આ બહુ જ મોટો પ્રશ્ન છે, કારણ કે મોટાભાગના લોકો પાસે દેશી ગાય તો હવે જૂજ પ્રમાણમાં રહી છે અને ઘણી બધી દેશી ગાયો જે આપણે જોઈએ છે એ કોઈક ને કોઈક રીતે હાઇબ્રિડ થયેલી છે. એ પૂરેપૂરી દેશી નસલની પણ નથી, તો એવી રીતે પૂરેપૂરી વિદેશી પણ નથી. પણ આ બે વચ્ચેનું જે ક્રોસિંગ થયું અને જે મળ્યું છે તે એવું આપણી પાસે બહુ મોટું પશુધન છે. આપણી પાસે હોસ્ટીન પણ છે, આપણી પાસે જર્સી પણ છે, આપણી પાસે ભેંસ પણ છે. એમાં પણ જુદા જુદા પ્રકારો છે. કોઈક જગ્યાએ ખેતી ઊંટોથી થાય છે. શું આજુ આપણી આસપાસની અંદર ખેતરોમાં નીલગાય છે. શું તો એવી રીતે કોઈક જગ્યાએ ઘોડા, ગધેડા, હાથી, આ બધા જ જાનવરો છે ને તે આજુબાજુમાં છે. તો શું આપણે એમના ગોબરમાંથી કંઈક બનાવી અને ખેતરને કુદરતી ખેતી તરફ ના લઈ જઈ શકીએ? બિલકુલ લઈ જઈ શકીએ. એની પાછળનું હું એક તમને સામાન્ય કુદરતનો જે ફંડા છે ને, અથવા તો કુદરત દરેક વસ્તુને જે રીતે જુએ છે ને, તે સમજાવવાનો અહીંયા પર પ્રયત્ન કરી રહ્યો છું. કુદરત કરોડો વર્ષથી આ પૃથ્વીનું, એટલે કે પૃથ્વી સૂર્યમાંથી છૂટી થઈ, ઠંડી પડી અને ત્યાર પછી જે જીવસૃષ્ટિ ડેવલપ થવાની ચાલુ થઈ, તો ત્યાર પછી માણસ તો સૌથી છેલ્લા આવ્યો. એટલે માણસને આવતા પહેલાં કુદરતે એ તમામ વસ્તુઓ બનાવેલી હતી કે જે માનવ જીવન માટે જરૂરી હતી. એમાં બેક્ટેરિયાથી માંડી અને વનસ્પતિઓ, તો એમાં નાના પ્રાણીથી માંડી અને વેલ જેવા મોટા પ્રાણીઓ, તો એની અંદર ડુંગરો પણ આવી જાય છે, મહાસાગરો પણ આવી જાય છે, તળાવો પણ આવી જાય છે અને મોટા તળાવો પણ આવી જાય. એમાં રણ પણ આવી જાય છે, એમાં જંગલ પણ આવી જાય છે, એમાં સપાટ મેદાનો પણ આવી જાય. તો આ બધું કુદરત એ પહેલાં બનાવ્યું અને પછી માણસ આવ્યો. એટલે એનો અર્થ તો એ થયો કે કુદરતની દ્રષ્ટિમાં આ બધું જ માણસ માટે જરૂરી હતું, માટે જ તેણે બનાવ્યું. પણ આપણે શું ભૂલ કરી કે આપણે બધી ઘણી બધી વસ્તુઓની, કુદરતે બનાવેલી વસ્તુઓની બાદબાકી કરી નાખી. આ એક વાત થઈ. બીજી વાત એ થઈ કે કુદરત હંમેશા દરેક વસ્તુને સાયકલિંગમાં મૂકી દે છે, કારણ કે આટલા કરોડો વર્ષથી આ પૃથ્વી પર આ બધી જ વસ્તુઓ છે અને એ બધાનું પ્રમાણ જળવાઈ રહેલું છે. ઓક્સિજન ખૂટ્યો નથી, નાઇટ્રોજન ખૂટ્યો નથી, પણ ઓક્સિજન પણ લાખો વર્ષથી વપરાતો રહ્યો છે, નાઇટ્રોજન પણ લાખો વર્ષથી વપરાતો રહ્યો છે. એવી રીતે બીજી બધી વસ્તુઓ પણ લાખો વર્ષથી વપરાતી રહી છે. તો છતાં પણ કોઈનો દુકાળ નથી પડ્યો. આ એ કુદરતની એક ગજબની એન્જિનિયરિંગ કહો કે તમે એની બાયોકેમિકલ વ્યવસ્થા કહો કે તમે એને જે પણ કંઈક નામ આપવું હોય તે આપો, પણ આ એક એવી વ્યવસ્થા છે કુદરતની કે જેને કારણે એણે આ ધરતી ઉપર કોઈ પણ એસેન્શિયલ વસ્તુને, એટલે કે તમારી જરૂરી વસ્તુઓની એને ખોટ નથી આવવા દીધી. તો હવે આ થયું કેવી રીતે? આ એવી રીતે થયું કે એમાં એણે દરેક વસ્તુને સાયકલમાં મૂકી દીધી. મેં શ્વાસ લીધો, મેં શ્વાસ બહાર કાઢ્યો. શ્વાસ લીધો ત્યારે મેં ઓક્સિજન અને નાઇટ્રોજન લીધો, થોડો ઘણો કાર્બન ડાયોક્સાઇડ પણ આવ્યો છે. પણ જ્યારે મેં શ્વાસને બહાર કાઢ્યો તો ત્યારે એમાં વધારેમાં વધારે પ્રમાણ કાર્બન ડાયોક્સાઇડનું હતું. તો આવી રીતે આ કરોડો લોકો, કરોડો પ્રાણીઓ, કરોડો બેક્ટેરિયા અને અસંખ્ય જીવો છે એ જ્યારે ચયાપચયની ક્રિયા કરે છે, એમનું જીવન જ્યારે એ જીવતા હોય ત્યારે એ લોકો કાર્બન ડાયોક્સાઇડને પણ બનાવે. તો એનો અર્થ તો એવો થયો ને કે આટલા બધા કરોડો વર્ષથી આ બધા જીવો છે, તો આજે તો આ વાતાવરણમાં ઓક્સિજન ઝીરો થઈ જવું જોઈએ અને કાર્બન ફૂલ થઈ ગયો. એવું નથી થયું એમ.
તો આને આપણે રિસાયકલિંગ કહીએ છીએ. હવે રિસાયકલિંગ હવામાં જે આ એસેન્શિયલ વાયુઓ છે, એટલે કે ઓક્સિજન છે, શું નાઇટ્રોજન છે, આ બધાને રિસાયકલ કરવાની જ્યારે વાત આવે છે ને સાહેબ, ત્યારે એની અંદર સૌથી અગત્યની વાત આવે છે તે વનસ્પતિની વાત આવે. આપણે આગળના પાઠોની અંદર એને લઈશું એમ, તો કે એને કેવી રીતે થાય. અત્યારે હવે આપણે પાછા ગોબર પર આવીને ઊભા રહીએ. એટલે કે મારી પાસે ભેંસ છે, તો શું હું ભેંસના ગોબરમાંથી સારું ઘન જીવામૃત ના બનાવી શકું? ઘન જીવામૃત ના બનાવી શકું? આપણે જીવામૃત અને ઘન જીવામૃત શું એ આપણી દેશી ગાય માટે રિઝર્વ કરી દઈએ. તો ભેંસના ગોબરમાંથી શું હું ગોબર ગોલ ના બનાવી શકું એમ? હું એમાંથી ગોબર ધન ના બનાવી શકું? ચોક્કસ હું બનાવી શકું, કારણ કે કુદરતને તો દરેક વસ્તુને રિસાયકલ કરવી છે. કુદરત બે કામ કરે છે, તો એ એક વસ્તુને કોમ્પ્લેક્સ પણ બનાવે અને કોમ્પ્લેક્સ વસ્તુને એ સરળ બનાવે, એમ કરીને એનું આખું ચક્કર ચલાવ્યા કરે. તો ગોબર, ભેંસનું ગોબર છે એટલે ઉપરવાળો એવું કહે છે કે ભાઈ હું તો દેશી ગાયના ગોબરને ડિકમ્પોઝ કરીશ એમ, અથવા તો એને જ રિસાયકલ કરીશ, પણ હાથી ઘોડા ભેંસને હું રિસાયકલ નહીં કરું, એવું તો થવાનું નથી એમ. તો આ બધાના ગોબરને, ઇવન આપણા પોતાના મળને પણ શું રિસાયકલ થાય. હવે જે પણ આપણે અત્યારે ગોબર કહેતા હોય, મળ કહેતા હોય, કે આપણા શરીરમાંથી જે વપરાયા વગરની વસ્તુ શરીરમાંથી જે બહાર નીકળે, શું એને તમે કોઈ પણ નામ તમારી રીતે આપો, પણ એ આપણા શરીર માટે એ નકામી વસ્તુ છે, પણ બીજાના શરીર માટે, એટલે કે બીજાના ઉપયોગ માટે એ શ્રેષ્ઠ વસ્તુ છે. સો એવી રીતે ગાયે ગોબર કર્યું તો એ એની જરૂરિયાત, એમાંથી એણે જે લીધું, જે એણે ખાધું, એમાંથી એણે જે લીધું, શું એ પછીની જે વસ્તુ વધી તે એણે શરીરમાંથી બહાર કાઢી નાખી, તો એ એને ગોબર કહ્યું. તો આપણા પેટની અંદર કરોડોની સંખ્યાની અંદર બેક્ટેરિયા રહેલા છે. શું તો એ બેક્ટેરિયા જે ખાય અને જે બહાર કાઢી નાખે તો એ બેક્ટેરિયાનું મળ જ થયું. તમે આ રીતે જુઓ, એમ બોલું છું એને ધ્યાનમાં લો. પણ કુદરતની પ્રક્રિયામાં જેને આપણે બહાર કાઢીએ એને આપણે ગોબર આપીએ, બીજા બધાનું જુદા જુદા નામ છે એમ, ઘોડાને માટે જુદું છે, ગધેડા માટે જુદું છે, હાથી માટે જુદું છે. શું તો આ બધાના નામની અંદર પણ આપણે આ બધાના નામને એક નામની અંદર મૂકી દઈએ કે ભાઈ એ ગોબર ગણી લઈએ. આપણે જે કાઢ્યું એને પણ ગોબર ગણી લો, હાથીએ જે વેસ્ટ કાઢ્યો તેને પણ ગોબર ગણી લો, અને ગાયે જે કાઢ્યો તેને બી ગોબર ગણી લો. આના આ સમજીશું ને તો એક સરળતા થઈ જશે. હું જુદા જુદા નામ બોલું એના કરતાં એક ગોબર બોલું, એમાં એ બધાના ગોબર, એમાં બેક્ટેરિયાનું ગોબર પણ આવી ગયું, એમાં માણસનું ગોબર પણ આવી ગયું, એમાં જુદા જુદા પ્રાણીઓનું ગોબર પણ આવી ગયું. તમે આ રીતે સમજવાનો પ્રયત્ન કરો તો એને કોમ્પ્લેક્સ બનાવવું, ગોબરમાં પણ બહુ કોમ્પ્લેક્સિટી છે. તો હવે એને સરળ બનાવવાનું કામ કુદરત કેવી રીતે કરે? તો કે કુદરત એને કમ્પોસ્ટ કરે, એને મિનરલાઇઝ કરે. સો મિનરલાઇઝનો અર્થ શું થયો કે જે મૂળ મિનરલ હતા, સો તો એ મિનરલની અંદર એને પાછું ફેરવી દે. દાખલા તરીકે પ્રોટીન, તો પ્રોટીન કોણ શાનું બનેલું? એમાં કાર્બન પણ છે, એમાં નાઇટ્રોજન પણ છે, તો એમાં બીજા બધા તત્વો છે, એમાં સલ્ફર પણ છે. તો આ બધી વસ્તુઓ જ્યારે ભેગી થઈ અને એક કોમ્પ્લેક્સ ચેઇન બનાવી, શું એને આપણે આરોગ્ય છે. પણ એ જ્યારે બહાર નીકળે છે વપરાયા વગરની વસ્તુ, તો એને એ કોમ્પ્લેક્સ બની, એટલે કે એ એક એવી ચેઇન બની કે જેની અંદર આ બધા વસ્તુઓ જોડાયા. તો આને ફરી ઉપયોગમાં લાવવા માટે કુદરતે એને તોડવા પડશે ને, તો એ તોડવાની જે પ્રક્રિયા છે ને તેને Minralization કહેવામાં આવે. એમાં મિનરલ છૂટા પડે છે, એમાં કાર્બન ડાયોક્સાઇડ છૂટો પડે છે, એમાં પાણી પણ છૂટું પડે છે. હું તમારી સામે આ જે પણ કંઈક વાત કરું છું ને, એક સામાન્ય માણસને સમજ પડે એવી રીતે વાત કરું છું. આની અંદર આપણે કેમિકલના રિએક્શનોની વાતો કે એ ઊંડાણ પર જવાની જરૂર નથી. આપણે એક સામાન્ય વસ્તુ કહીએ કે રિસાયકલ થયું એમ. આપણે જે ખાધું, આપણે ચયાપચયની ક્રિયાથી એને પચાવ્યું, એ કોઈ પણ જીવે એમ, અને જે બહાર નીકળ્યું એ કોઈક માટે ફૂડ છે. આ રીતે એક ફૂડ સાયકલ ચાલે. તો ગાયનું ગોબર છે, ઘન જીવામૃત છે, જીવામૃત છે, એ શ્રેષ્ઠ વસ્તુ છે. એને માટે કોઈ જગ્યાએ શંકાને સ્થાન નથી. પણ જેમની પાસે આ નથી તો એમને શું કરવું? તો શું એ લોકો કેમિકલ ખેતીમાંથી ઓર્ગેનિક ખેતી અથવા તો પ્રાકૃતિક ખેતી અથવા તો પ્રાણી આધારિત ખેતી કરી જ ના શકે? ડેફિનેટલી કરી શકે, એ લોકો ચોક્કસ કરી શકે અને તે આ રીતે જ કરે. હવે આપણે ગુરુ કોને માનવાના? તો કે પાલેકર સાહેબને બીજા બધાએ જેમને આપણે આપણાને જીવામૃત બનાવતા શીખવાડ્યું, તો આપણે એ રીતે ભેંસના ગોબરમાંથી બનાવીએ કે હાથીના ગોબરમાંથી બનાવીએ. તો હું થોડીક તમને એક બીજી વાત કહેવા માગું છું. હું આ બધાથી થોડોક એક જગ્યાએ અલગ વિચારું છું અને એના પર મેં મારા પ્રયોગો પણ કર્યા છે અને એમાં મને બહુ સફળતાઓ પણ મળી છે. એમાં એ છે કે જ્યારે હું ગાયના ગોબરમાંથી પણ જીવામૃત બનાવતો હતો ને, ત્યારે હું એમાં ગૌમૂત્ર નહોતો વાપરતો.
કારણ કે ગૌમૂત્ર પાકોને નાઇટ્રોજન આપે, પણ એ નાઇટ્રોજન એ રેડીમેડ નાઇટ્રોજન છે. એટલે કે યુરિયાનો નાઇટ્રોજન જેવી રીતે આપણે રેડીમેડ પ્લાન્ટને આપીએ છીએ, એવી જ રીતે આપણે જીવામૃત બનાવી અને રેડીમેડ નાઇટ્રોજન આપણે પ્લાન્ટને નથી આપવાનું. પણ નાઇટ્રોજનની જે બનાવવાની જે પ્રક્રિયા છે ને તે જીવાણુઓને કરવા દો, એ જમીનની અંદર રહેલા જીવાણુઓને કરવા દો. શું તો એ જ્યારે થશે ને ત્યારે એનો મોટામાં મોટો ફાયદો શું થશે કે નાઇટ્રોજન વનસ્પતિને જ્યારે જોઈએ ત્યારે જ મળતો રહેશે, સતત મળતો રહેશે. કોઈ પણ જગ્યા પર એનું સાયકલિંગ નહીં થાય, એટલે કે એકદમ વધુ પડતો નાઇટ્રોજન જતો રહ્યો અને ઓછો થયો. એટલે કે જ્યારે મેં જીવામૃત આપ્યું ત્યારે નાઇટ્રોજન એકદમ પીક પર જતો રહ્યો અને પછી જેમ જેમ દિવસો જતા ગયા તેમ તેમ નાઇટ્રોજનનું પ્રમાણ ઓછું થતું ગયું, શું જે રેડીમેડ આપ્યો હતો તે. અને ત્યાર પછી ફરી પાછો મેં ફરી જીવામૃત આપ્યું ત્યારે એ ઉપર જાય. તો આ વસ્તુ જો તમે જીવામૃત બનાવતી વખતે શું અથવા તો આ ગોબર ધન બનાવતી વખતે એ જે તે પ્રાણીનું તમે મૂત્રનો ઉપયોગ નહીં કરો તો એ જે ગોલ થશે ને તે ઉત્તમ થશે અને એમાં કુદરતના બધા જ જે જીવો છે એ પોતપોતાનું કામ કરતા હશે. મારું તો બહુ સીધી સાદી વાત છે કે કુદરતી ખેતી એટલે એકલી કુદરત ખેતી નથી કરતી. કુદરતી ખેતી જો તમારે જોવી હોય ને સમજવી હોય તો તમારે જંગલમાં જ જવું પડે, કે ત્યાં આગળ માણસનું કોઈ પણ પ્રકારનું ખલેલ નથી. એટલે તમારે જંગલની વચ્ચે જવું પડે સાહેબ. આજુબાજુના એરિયામાં તો માણસે બહુ ખલેલ કરી છે, પણ ત્યાં માણસની ખલેલ નહિવત છે એવું સમજી લો તમે. જેવી રીતે આપણે ઝીરો કેન્સરની વાત કરીએ ને, એટલે કે કેન્સર ઝીરો નથી થવાનું, એ બહુ પહેલાં પણ હતું, આજે એનું પ્રમાણ બહુ વધી ગયું, પણ આપણે ઝીરો કેન્સરની વાત એવું કહીએ કે એ નહિવત હશે, તો કે લાખની અંદર એક કેસ હશે, એટલે આપણે એને ઝીરો કેન્સર અથવા તો ઝીરો બજેટ ખેતી કહીએ છીએ. એટલે તમે રેડીમેડ નાઇટ્રોજન નથી આપતા, એટલે કે મૂત્ર નથી વાપરતા, તો તમે જે પણ આ જે ગોલ છે સો એ ગોલને તમે તૈયાર થવા દો. બાકીનું તો સેમ જ આવે છે, સરખું જ આવે છે કે તમે 2 કિલો ગોળ નાખો, તમે 2 કિલો કાં તો ચણાનો લોટ નાખો, કાં તો તમે મકાઈનો લોટ નાખો, કાં તો તમે ચોખાનો લોટ નાખો. આ સામાન્ય લોટો છે, એનો તમે વાપરી અને તમારા ખેતરની અંદર 8-10 દિવસ પછી એને ફર્મેન્ટ થવા દો અને ખેતરમાં જવા દો. સો આ રીતે ગોબર ધન અને ખેતરમાં જવા દો. હવે એક બીજી વાત છે કે ઘણા બધા ખેડૂતો કેમિકલ ખેતી કરતા હોય, ઘણા બધા અધકચરી ખેતી કરતા હોય, એટલે કેમિકલ્સ પણ વાપરે છે અને બહારથી ગોબર એટલે કે ઉકરડા લાવી અને ખેતરોમાં નાખતા હોય. એટલે આને તમે હાઇબ્રિડ કહી શકો. ટોટલી એ લોકો યુરિયા ડીએપી પર પણ આધારિત નથી, એને વાપરે છે પણ એની સામે એ લોકો ટ્રેક્ટરો ભરી અને ખેતરની અંદર ઉકરડા પણ ઠાલવતા હોય. તો આને આપણે હાઇબ્રિડ ખેતી ગણીએ. તો આવા ખેડૂતો જે એમની પાસે ગાય, ભેંસ, બળદ કે જે બી કંઈક હોય, તો દેશી ગાયવાળી વાત ભૂલી જાઓ. શું એમની પાસે નથી? કોઈ વાંધો, એમની પાસે ઘોડો છે, અરે એમની પાસે હાથી છે, શું ગધેડું છે, આજુબાજુ જેનું પણ મળે એમાંથી તૈયાર કરો. ઘણી બધી જગ્યાએ તો આજે નીલગાયોનો બહુ ત્રાસ છે. પણ એક વાત બીજી પણ કહું કે નીલગાયની જે લીંડીઓ છે એને ભેગી કરી અને એમાંથી પણ જો આપણે આ ગોબરધન બનાવીએ ને તો એ ઉત્તમ થશે. આપણે એક બાજુ કહીએ છીએ ને કે જે ગાય ચરતી હોય એ ગાયના ગોબરમાંથી બનાવેલું જીવામૃત એ ઉત્તમ કહેવાય. એવી રીતે નીલગાયો આજુબાજુ ફરે છે, ભાત ભાતનું જાત જાતનું ખાય છે, એને કોઈ પણ જગ્યાએ કંટ્રોલ્ડ ખાવાનું નથી મળતું એમ કે ભાઈ મેં આજે આ રચકો આપી દીધો અને આજે આ આપ્યું ને એને દાણ તૈયાર આપ્યું, એવું કશું જ થતું નથી. એને તો જે વસ્તુ મળે છે એટલે એની જે લીંડીઓ છે અને એમાંથી તમે ગોબર ધન બનાવો છો એ પણ બહુ ઉત્તમ કક્ષાનું બનશે. બનાવી જોજો અને વાપરી જોજો અને એના તમારા જે પણ અનુભવો હોય તે મારી સાથે શેર કરજો. એટલે મારું જે આજનું કહેવાનું છે કે તમે તમારી પાસે જે પણ પ્રાણી છે એના ગોબરમાંથી તમે ગોબરધન લિક્વિડ બનાવો, એ જીવામૃત બનાવવાની પદ્ધતિ પ્રમાણે જ બનાવો અને એ પછી તમે એને કમ્પોસ્ટ કરો, એટલે એને મિનરલાઇઝ કરો અને તમારા ખેતરમાં વાપરો. એને ઘન જીવામૃત તરીકે પણ તમે બનાવીને વાપરી શકો. હવે આમાં તમને કોઈક જગ્યાએ એવું લાગતું હોય તો આપણે કોઈકને કોઈક જગ્યાએ છે ને તે બહારથી સારા તૈયાર અત્યારે લેબોરેટરીઓ બેક્ટેરિયા બનાવી નથી શકતા, પણ એ લોકો બેક્ટેરિયાને છૂટા પાડી અને તમને એ બેક્ટેરિયા આપે. તો આજે ફોસ્ફેટ સોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયા છે કે zinc solubilizing bacteria, nitrogen fixing bacteria છે, પોટાશ માટેના છે, ફોસ્ફરસ, એટલે એ બધા. તો આ બધા લોકો એ લોકો છૂટા પાડે, પણ એમણે તો કુદરતમાંથી જ લેવા પડે છે. આ બધા લેબોરેટરીમાંથી તમને જે પણ બેક્ટેરિયાના ઘોલ મળે છે અથવા તો પાવડર મળે છે તો એ લોકોએ એને કુદરતમાંથી જ લીધેલા છે. આ મોડિફાઈડ નથી. અથવા તો કોઈ પણ માણસ છે ને તે બેક્ટેરિયા નહીં બનાવે, બેક્ટેરિયાને મોડિફાઈ કરી શકે. જીવન બનાવવું હજુ માણસના ટોટલ એમાં નથી એમ, અને બનાવી પણ નહીં શકે. જે કુદરતે જે મને બનાવો ને અને તમને બનાવો ને એવો માણસ કોઈ દાડો નહીં કરી શકે. તો આપણામાં જે એક લચક છે ને, એવી લચક નહીં લાવે છે. મગજ જે રીતે કામ કરે છે ને, મગજ જે રીતે સમજે છે ને, અને દરેક માણસની સમજવાની જે પદ્ધતિ જુદી જુદી જે આવે છે ને, આ દરેક અંગૂઠાની છાપ જુદી જુદી છે ને, તો આ બધું માણસ, આ બધું એટલું બધું કુદરતી રીતે થાય છે કે એની અંદર આપણે કોઈ કહે જ નથી એમ. આપણે ત્યાં જન્મેલો બાળક, હું એની મારા દીકરાનું કે દીકરીના ફિંગરપ્રિન્ટ મારા ફિંગરપ્રિન્ટ જેવા નથી એમ, માટે આપણે અંગૂઠો મારીએ છીએ. એટલે આ બધી વસ્તુઓને તમે જુઓ, તમે તમારી વિવેક બુદ્ધિને વાપરો, સો તમારા સામાન્ય જ્ઞાનનો ભરપટ્ટે ઉપયોગ કરો. ખેતી એટલે સામાન્ય જ્ઞાનનો ભરપટ્ટે ઉપયોગ થાય એને ખેતી કહેવાય. સો તમારી પાસે એટલું બધું સામાન્ય જ્ઞાન છે કે ના પૂછો વાત. દરેક ખેડૂત એને હું તો સાદી ભાષામાં એવું કહું છું કે એક વૈજ્ઞાનિક, એક ભણ્યા વગરનો જો કોઈક વૈજ્ઞાનિક કે જેની પાસે ડિગ્રીઓ નથી એમ, હું મોટાભાગના ખેડૂતોની વાત કરું, આજે ડિગ્રીઓવાળા ખેડૂતો પણ બહુ છે, હું એમની વાત નથી કરતો, પણ મોટાભાગના એમ તમે એ કરો તો એ બધા ખેડૂતો પાસે અગત્યતા શું છે કે એમના ડીએનએમાં ખેતી છે, પહેલાં પહેલી વાત આ થઈ. બીજી વસ્તુ કે એ હંમેશા કુદરત સાથે કોઈક ને કોઈક રીતે કામ કરતા હોય. એ લોકો માટી સાથે કામ કરતા હોય, વાતાવરણ સાથે કામ કરતા હોય, ભલે એ કેમિકલ વાપરતા હોય, પણ આ બધી વસ્તુઓ સાથે એ કામ કરે જ છે. તો આ બધાને આપણે જ્યારે ભેગા કરીએ ત્યારે કંઈક જુદું થાય. એટલે કેમિકલ ખેતી કરવાવાળાઓને પણ હું એવું કહું છું કે તમારી પાસે ગાય છે તો ગાયનું જીવામૃત, ઘન જીવામૃત તમે વાપરો, તમારા કેમિકલોને ઓછા કરતા જાઓ અને તમારું પ્રોડક્શન તમારે નથી બગાડવું તો તમે 2-3 વર્ષનો ગાળો લઈ લો અને એની અંદર તૈયાર થઈ જાઓ. તમારે સંપૂર્ણપણે જો જૈવિક ખેતી કરવી છે, પ્રાકૃતિક ખેતી કરવી છે, તો તમારા ખેતરમાંથી 2 ચાસ તો લો સાહેબ, એના પર તો કંઈક પ્રયોગ કરો. પ્રયોગશીલ ખેડૂત બનો તમે. હું મારા 2-3 મિત્રોને ઓળખું છું. એમાં હમણાં વચ્ચે મેં વિડીયો મૂક્યો હતો ને, મગનભાઈની વાડી છે, બીજા એન્ટી પટેલ છે દાવટના, શું એવા બીજા ઘણા બધા છે. એવા સુરેન્દ્રનગરના શ્રી, તમે મોટાભાગના લોકો આ જે વિડીયો જોતા હશે ને એ એમને બહુ સારી રીતે ઓળખતા હશે, એટલે કે વિનુભાઈ વરમોરા. તો આ બધા લોકો કુદરત સાથે ચાલે છે અને કુદરતી ખેતી કરે. એટલે એ લોકોએ એમની આંખોને પણ ખુલ્લી રાખી, એમના કાનને પણ ખુલ્લા રાખ્યા, એમના મગજને પણ ખુલ્લા રાખ્યા. સો મગજ જ્યારે ખુલ્લો, આની અંદર શું થાય કે આપણે ઘણી વખત મગજને સંકુચિત કરી નાખીએ અને એક ફિલ્ટર બનાવી દઈએ કે દેશી ગાય હોય તો જ આમાંથી પસાર થવાય, બાકી નીત ના થવાય. મારી પાસે હાથી છે કે ઘોડો છે કે ગાય છે, અરે હોસ્ટીન છે કે જર્સી છે, તો એ માણસ આમાંથી પસાર ના થઈ જાય અને એ કુદરતી ખેતી ના કરી શકે. તો આ માનસિકતામાંથી આપણે બહાર નીકળીએ એ માટે હું અત્યારે કામ કરી રહ્યો છું. આવતા એપિસોડની અંદર આપણે સૂર્યપ્રકાશથી થતું પ્રકાશ સંશ્લેષણની ક્રિયા વિશે અને પ્રવાહી કાર્બન વિશે સમજવાનો પ્રયત્ન કરીશું. ત્યારે પણ આ જ બધી વાતો આવશે. સો વૈજ્ઞાનિક તથ્યોને હું તમારી સામે રજૂઆત કરવાનો પ્રયત્ન કરી રહ્યો છું. તો આ વિડીયો તમે તમારા બાળકો સુધી પણ લઈ જજો, જે લોકો આજે સમજ્યું છે એમ એને માટે, કારણ કે એ લોકો જો પર્યાવરણને સમજતા થશે, એને એમની જોવાની દ્રષ્ટિ પર્યાવરણ સાથેની જ્યારે એક એલાઇન થશે, એટલે એકરૂપતા જ્યારે એમાં આવશે ને, ત્યારે તમે સમજજો સાહેબ કે આ પર્યાવરણ પણ સારું થવાનું ચાલુ થઈ જશે એમ, અને આપણી બધી વ્યવસ્થાઓ પણ સારી થવાની ચાલુ થઈ જશે. ધન્યવાદ.